જય માતાજી, મારું નામ પરમાર અવંતિકાબા મહેન્દ્રસિંહ છે. દર વર્ષે અહીંયા દરેક તહેવારોની ઉજવણી કરવામાં આવે છે. તેવી જ રીતે અહીં તલવાર રાસ, ટીપણી રાસ, દીવા રાસ એવા અનેક પ્રકારોનો રાસની અહીંયા તૈયારીઓ કરાવવામાં આવે છે અને નવરાત્રિની પૂરેપૂરી ધામધૂમથી ઉજવણી થાય તેના માટેની શરૂઆત થઈ ગઈ છે. પેલેસમાં દોઢ મહિનો થઈ ગયો છે પ્રેક્ટિસને. તલવાર રાસ એક હાથવાળો, બે હાથવાળા તલવાર રાસની, ટીપણી રાસ, દીવા રાસ, એવી રીતે થાળી રાસ, એવી રીતે ઘણા બધા રાસ છે.
બધા rajkot વાસીઓને મારા જય માતાજી. સૌપ્રથમ તો આજે રાણી સાહેબ કરે છે જે આપણા ક્ષત્રિય મહિલા માટે એ ખૂબ જ સારું છે ને એ માટે એ કરે છે એનો પાછળનો હેતુ એ છે કે આપણા ક્ષત્રિયના દીકરી બાઓ ખૂબ ઊંચા આવી શકે, એના ભવિષ્યમાં એ પણ કામ લાગે અને એ અહીં પણ શીખી શકે અને ઇવન કે એમના ચિલ્ડ્રન્સ આવે ભવિષ્યમાં પણ એ લોકોને કામ લાગી શકે. એ માટે ખૂબ ખૂબ એમને રિસ્પેક્ટ છે કે એ આવી રીતના સંસ્થા ચલાવે છે આપણા દીકરી બાઓ માટેની. એ દોઢ મહિનાથી દીકરી બાઓ બધા પ્રેક્ટિસ કરે છે અને બહુ ખૂબ આગળ આવે છે. એ માટે ખરેખર મારા માટે તો આ પ્રાઉડ ઓફ કહેવાય, એઝ અ રાજપૂત ગર્લ્સ તરીકે પ્રાઉડ ઓફની વાત છે કે આ બહુ સારું કરાવે છે અને બધા દીકરી બાઓ અહીંથી શીખીને ઘણા બધા સ્ટેજ આગળ હાસિલ કરે છે. બધાને શુભેચ્છાઓ એવી કે બને ત્યાં સુધી ભગીની મંડળમાં બધા જોડાતા રહ્યો, આવી જ રીતેની સંસ્થામાં જોડાઓ અને ગમે ને ઓલ ઓવર કન્ટ્રીમાં બી જાઓ તો કેવું જોઈએ કે બીએસએફના મેમ્બર આવ્યા છે અને એ રાણી સાહેબ પાસે શીખેલા છે, એ માટે બહુ સન્માનની વાત છે. We are proud of our royal family, we are proud of our king and queen.
જય માતાજી, મારું નામ જાનકી બાજાલા. આપ અત્યારે જે જોઈ રહ્યા છો તે ભગીની સેવા ફાઉન્ડેશનની તલવાર રાસ, મતલબ પરંપરાગત ગરબાની પ્રેક્ટિસ માટે આપ પધાર્યા છો. ભગીની સેવા ફાઉન્ડેશન જેના પ્રમુખ છે rajkotના રાણી સાહેબ કાદંબરી દેવી જાડેજા, અને જેમણે આ ભગીની સેવા ફાઉન્ડેશનની સંસ્થા છે છેલ્લા પંદર વર્ષથી કાર્યરત છે અને જેનું સોળમું વર્ષ અત્યારે ચાલી રહ્યું છે. આ સોળમી નવરાત્રિ છે અને જે ભગીની સેવા ફાઉન્ડેશનનું પ્રચલિત રાસ એટલે કે તલવાર રાસ, જેમાં અમે દર વર્ષે કંઈક ને કંઈક નવું નવું ઉમેરતા જઈએ છીએ. અહીંયાથી જ ઘણી બધી સંસ્થાઓ છૂટી પડી છે જે આ લોકો દરેક વખતે તલવાર રાસ જે લોકોને આમ શું કહેવાય ઉત્સુકતા છે એ લોકોને જોવાની, જેમાં અમે દર વર્ષે નવું નવું આપીએ છીએ. છેલ્લા દોઢ મહિનાથી જે અમારી પ્રેક્ટિસ શરૂ છે એ આપણી પ્રાચીન ગરબા પરંપરા, કે અત્યારે આપણને ખબર છે કે ડિસ્કો દાંડિયા શરૂ થઈ ગયા છે, એના બદલે પ્રાચીન માતાજીની આરાધના માટે થઈ અને અમે લોકો આ ગરબાની પ્રેક્ટિસ કરાવીએ છીએ, જેમાં આપણા પ્રાચીન રાસ તાલી રાસ, ગરબા રાસ, દીવા રાસ, દાંડિયા રાસ, ગાગર રાસ એવા રાસ અમે લોકો રજૂ કરીએ છીએ અને જેની પ્રેક્ટિસ ક્ષત્રિય મહિલાઓ જ તમામ અહીંયા પ્રેક્ટિસ કરે છે અને કરાવે છે. કોરિયોગ્રાફર છે નો ડાઉટ, પણ અત્યારની જે તૈયારી છે એમાં અગિયાર વર્ષના દીકરીથી લઈ અને છેલ્લે પંચાવન સાઠ વર્ષના એમ કે દાદીમાં નાનીમાં જે બની ગયા છે તે લોકો પણ અમારી સાથે આ ગરબામાં જોડાયેલા છે. સો આપ સૌ પધારવા ધન્યવાદ.